આઘા રહોને અલબેલડા રે લોલ. જઈને કે સુરે બાબા નંદને રે લોલ.
જઈને કે બાબા નંદને
ખીજશે જશોદા માત રે, ખીજશે જશોદા માત રે, આગા એ રહો ને અલબેલડા રે લોલ, આગા
રહો ને અલબેલડા
રે લોલ, તમે આગા રહો ને અલબેલડા રે લોલ.
તમે આગા રહો ને અલબેલડા રે લોલ.
ભગવાનને કહે છે આગા રહો ને અલબેલડા રે લોલ. મનમાં તો કહેતી હતી કે અમારા હૃદયમાં આપનો વાસ હોય, અમારી જીભ ઉપર આપનું નામ હોય, અમારા દિલની પ્રત્યેક ધડકનમાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ જ હોય. પણ એ બહારથી બોલતી હતી, અંદરથી તો એ પરમાત્માને જ પ્રેમ કરતી હતી. પૂજ્ય ડોંગરે બાપાનું એક વાક્ય છે બહુ સુંદર. એવા કથાકાર દર્શન તો નથી કર્યા, પણ એના શબ્દો બહુ ગમે છે કે પ્રેમ કરો, ખૂબ કરો, પણ ભગવાનને જ કરો. અને જેવો પ્રેમ ભગવાનને કરો એવો દુનિયામાં કોઈ વ્યક્તિ કે વસ્તુ સાથે તમારો હોવો જોઈએ નહીં. જેવી પ્રીત ભગવાનને એવી ક્યાંય નહીં. વ્રજ ગોપિકાઓનું એવું જ છે કે મન પણ એના ચરણોમાં, રાત્રે સૂતી હોય તો પણ મનમાં એ જ વિચાર કરતી હોય કે વહેલી જાગી જાઓ, સ્નાન કરી લઉં, ગૌદોહન કરી લઉં, કઢેલું દૂધ રાખું, સિક્કા ઉપર માખણ મિશ્રી બાંધું અને છુપાઈને જોઉં તો ખરા મારા ઠાકોરજી પધારે છે કે કેમ. અને એ આરોગ્ય તો આંખમાંથી અશ્રુની ધાર જાય, રડવા માંડે. આજ હું ધન્ય થઈ કે મારે ઘેર મારા હરિ પધાર્યા, મારું કંઈક આરોગ્યું. કારણ કે એના મનની વૃત્તિ ભગવાનમાં જ લાગેલી હતી. અહીંયા ઉદ્ધવજી ને વિદુરજી, શોક તો ઘણો છે, ગયા એનો, ભગવાનને પણ એને ગુમાવ્યા છે. અને છતાંય મનમાં વિચાર આવ્યો કે તપતા જીવનને શીતળતા આપવાનું કામ કેવલ કથા જ કરે છે. એને ભૂલવા માટે આપણે ગુણગાન ગાઈએ, જેથી કરીને આપણને આનંદય મળે, આપણને પુણ્ય પણ મળે, પરમાનંદય મળે. એક પછી એક બાળ લીલાની કથાઓ સુખદેવજી મહારાજ અહીંયા.